જય સિયારામ મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ભગવાન શ્રી રામના નામના લેખનના અદ્ભુત વ્રત વિશે માહિતી મેળવીશું. વિડીયો શરૂ કરીએ તે પહેલાં આપને જણાવી દઉં કે તારીખ બાવીસ જાન્યુઆરી ને બે હજાર ચોવીસના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. આ પ્રસંગ પર અત્યંત હર્ષની લાગણી અનુભવું છું તથા આનંદ વ્યક્ત કરું છું. આપ સૌ જાણતા જ હશો કે ભગવાન શ્રી રામના નામની અદ્ભુત શક્તિ વિશે. ભગવાનના નામ સ્મરણની શક્તિ રજૂ કરતું આ વ્રત શ્રી રામ નામ લેખન વ્રત તરીકે ઓળખાય છે. ઇન્ટરનેટ પર કદાચ આ વ્રત વિશે આ વિડીયોમાં રજૂ કરેલ છે તેટલી ઊંડાણપૂર્વકની માહિતી તમને ક્યાંય પ્રાપ્ત નહીં થાય, માટે આ વિડીયો સેવ કરીને રાખજો. આ જ પ્રકારના આધ્યાત્મિક વિડીયો નિયમિત નિહાળવા આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેશો. શ્રી રામ નામ લેખન વ્રતનો આરંભ રામનવમીના દિવસે અથવા તો અન્ય કોઈ શુભ દિવસે કરવો. તમે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પણ આ વ્રતની શરૂઆત કરી શકો છો. પ્રથમ આચમન પ્રાણાયામ કરી, માસ પક્ષ વગેરેનું ઉચ્ચારણ કરી, સર્વે પાપોના ક્ષય માટે, વૈકુંઠ લોકની પ્રાપ્તિ માટે અને શ્રી રામના અનુગ્રહ માટે હું શ્રી રામ નામનું લેખન કરીશ એવો સંકલ્પ કરવો અને ષોડશોપચારથી લખેલા રામ નામની પૂજા કરવી. રામ નામનું મહાત્મ્ય હવે આપણે સમજીશું. શ્રી પાર્વતીજી બોલ્યા, હે જગત પ્રભો, હે નાથ, આપના અનુગ્રહથી હું ધન્ય છું, હું કૃતાર્થ છું અને મારો સંશય દૂર થયો છે. હે નાથ, આપના મુખમાંથી સ્ત્રવેલા રામકથા રૂપી અમૃત રસાયણનું પાન કરતા કરતા મારું મન તૃપ્ત થતું નથી. મેં શ્રી રામનું અમૃતમય નામ સંક્ષેપથી સાંભળ્યું છે, પરંતુ હવે હું વિસ્તારથી એનો મહિમા સાંભળવા ઈચ્છું છું. ભગવાન શ્રી મહેશ્વર બોલ્યા, હે દેવી, પરમ સિદ્ધિ, દીર્ઘ આયુષ્ય, પુત્ર અને સંપત્તિ આપનાર ગુહ્યથી પણ અતિ ગુહ્ય એવું વ્રત તમને કહું છું તો સાંભળો. એક લક્ષ, એક કરોડ કે એકસો રામ નામ લખવા. રામ નામનો એક એક અક્ષર પણ મહાપાપનો નાશ કરે છે. જે મનુષ્ય સકામ અથવા નિષ્કામ ભાવથી રામ નામ લખે છે એ આ લોકમાં સુખ ભોગવી અંતે પરમપદને પામે છે. વ્રતના આદિ, મધ્ય અને અંતમાં ઉદ્યાપન વિધિ કરવી. ઉદ્યાપન વિધિ વિના ફળસિદ્ધિ થતી નથી, એટલે સર્વે પ્રયત્નોથી ઉદ્યાપન વિધિ અવશ્ય કરવી. ઉદ્યાપન વિધિ. પાર્વતીજી બોલ્યા, હે દેવાધિદેવ, ભક્તો પર અનુગ્રહ કરનાર આપને નમન કરું છું. આપ ઉદ્યાપન વિધિ વિસ્તારથી કહો.
સુવર્ણની લક્ષ્મણ સહિત શ્રી રામની મૂર્તિ તૈયાર કરાવવી. એ સુવર્ણના ચોથા ભાગની શ્રી હનુમાનજીની મૂર્તિ કરાવવી. આ મૂર્તિ માટે સુવર્ણનું પ્રમાણ આઠ પળ છે, પરંતુ શક્તિ ના હોય તો પલ અથવા અર્ધપલ સુવર્ણની શ્રી રામજીની મૂર્તિ કરાવવી. એમાં દ્રવ્યલોભ કરવો નહીં. સોળ માસા ચાંદીનું આસન તૈયાર કરાવવું. પીળા વસ્ત્ર પહેરાવી ચાર દ્રોણ ચોખા પર એની સ્થાપના કરવી. તીર્થમાં અથવા ઘરમાં પવિત્ર સ્થળે મંડપ તૈયાર કરાવવો. ચાર દ્વારમાં આંબાના પાનના તોરણ બાંધવા. ગોમયથી લીપેલી ભૂમિમાં સાત પ્રકારના ધાન્યથી સર્વતોભદ્ર મંડલની રચના કરી અને રંગાવલી કરવી. પૂર્વ દિશાથી આરંભ કરી આઠ અખંડ કુંભોની સ્થાપના કરવી. મધ્યમાં ચોખા પર એક કુંભની સ્થાપના કરવી. એમાં શુદ્ધોદક, પંચપલ્લવ અને પંચરત્ન નાખવા. આઠ શ્રીફળ લેવા, એમાંથી એક શ્રી રામને અર્પણ કરવું. વેદશાસ્ત્ર પારંગત બ્રાહ્મણને આચાર્ય પદે સ્થાપવા અને સોળ વિદ્વાન બ્રાહ્મણોને ઋત્વિજો તરીકે પસંદ કરવા. મધુપર્ક, વસ્ત્ર અને અલંકારોથી એમની પૂજા કરવી. પછી પવિત્ર રહી શ્રી ગણપતિ દેવતાનું પૂજન કરવું. પુણ્યાવાચન કરી શ્રી રામચંદ્રજીની પૂજા કરવી અને વિધિપૂર્વક અગ્નિની સ્થાપના કરવી. વિષ્ણુ સૂક્ત અથવા મૂળ મંત્ર ભણી હોમ કરવો. પુરુષ સૂક્ત ભણી સમિધા, ઘી અને તલ હોમવા. રામ મંત્ર ભણી એક હજાર અને આઠ વખત હોમ કરવો. પછી રામચંદ્ર આદિ દેવોની પૂજા કરી બલિદાન આપી પૂર્ણાહુતિ કરવી. ફળ ગ્રહણ કરી અભિષેક કરવો. પછી ભગવાન રામની પ્રાર્થના કરીને આચાર્યને સુવર્ણ, વસ્ત્ર, ગાય આદિનું દાન કરવું અને કહેવું કે હે સંસાર રૂપી રોગથી પીડાતા મનુષ્યો માટે આપની ભક્તિ એ જ એકમાત્ર ઔષધ છે. સીતાજી, લક્ષ્મણજી અને હનુમાનજી સહિત હે નરેશ્વર, આ મૂર્તિદાનથી પ્રસન્ન થાઓ અને મને ભોગ અને મોક્ષ આપો. મૂર્તિના દાનની સિદ્ધિ માટે યથાશક્તિ સુવર્ણની દક્ષિણા આપવી, કારણ કે દક્ષિણા રહિત દાન કદાપી ફળ આપતું નથી. પછી મધ, ઘી, દૂધપાક અને સાકરના લાડુઓથી બ્રાહ્મણોને જમાડવા, ઋત્વિજોને દક્ષિણા આપવી. પછી ઘૃતપાત્ર, તિલપાત્ર, સૈયા, રથ આદિ દસ દાન યથાશક્તિ આપવા. શક્તિ ન હોય તો માત્ર સુવર્ણ આપી શ્રી રામચંદ્રજીને નમસ્કાર કરવા. અભિષેક થયા પછી તિલક કરાવવું. પછી બ્રાહ્મણોના આશીર્વાદ લઈ એમની સ્તુતિ અને વંદના કરી એમને વિદાય આપવી. શ્રી રામ નામનું લેખનનું આ વ્રત કર્યા બાદ મનુષ્ય સર્વે પ્રકારે આ લોકમાં સુખો અને ભોગ ભોગવી આ લોક અને પરલોકમાં સુખી થાય છે અને મોક્ષ પ્રાપ્ત કરે છે. બોલો સિયાવર રામચંદ્ર કી જય. જય સિયારામ.